જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. મારું નામ પારસ બેડીયા, હું રાજકોટ ગામના પ્રમુખ છું. મિત્રો, તમને બધાને ઘણા ખબર છે કે ઘણા સમયથી રાજકોટ મહાનગરપાલિકામાં જે જીડી અજમેરા સફાઈ કોન્ટ્રાક્ટર છે એ પીએફ, ઈએસઆઈ, બોનસ અને રોકડમાં પગાર કરશે, આખો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે સફાઈ કામદારોમાં. હવે આ ભ્રષ્ટાચારોમાં જેના જે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે, અમુક અધિકારીઓ છે, અમુક કોન્ટ્રાક્ટર, એનો એનો પૂરેપૂરો હાથ છે આમાં. એટલે આ અનુસંધાને છેલ્લા વીસ દિવસથી મને ફોડવાના પ્રયાસ કરે છે, મને પૈસા આપવાનો પ્રયાસ કરે છે કે ભાઈ, રાજકોટ કામદારના પ્રમુખ છે પારસભાઈ બેડીયા છે, એને પૈસા આપી દો એટલે આખું કૌભાંડ બધું છે ને પૂરું થઈ જાય. પણ મેં એને એમ કીધું ભાઈ કે આ પૈસા છે એ ગરીબ માણસોના, સફાઈ કામદારના ગૌમૂત્રના પૈસા છે, એના મહેનતના પૈસા, એના ખાતામાં તમે નાખો. તો જીડીએસ મેરો માણસ છે, જયદીપ આહિર નામ છે એનું, અત્યારે એ મને અત્યારે પાંચ લાખ રૂપિયા દેવા આવ્યો મોમાઈ ચા વાળાની. હવે એને અમે સ્ટિંગ ઓપરેશન અત્યારે કર્યું છે, બરાબર, અને જાહેરમાં કર્યું છે, પબ્લિકે હાજર હતી એમાં, અમે પૈસા આઈડા નથી કઈ, પૈસાના હાથમાં છે, થેલીમાં પાંચ લાખ રૂપિયા લઈને આવ્યો અત્યારે. એ અમને કીધું પાંચ લાખ રૂપિયા દીધા છે જીડી અજમેરાએ, ગૌરવ અજમેરાએ. આ બાબતે અમે એ ડિવિઝન ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ કે આમાં કાયદેસર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે મોટા ભાગના લોકો જે અનુસૂચિત સમાજમાં આવે એના પર એટ્રોસિટી દાખલ કરવામાં આવે, એના પર ભ્રષ્ટાચારની કલમ છે એ દાખલ કરવામાં આવે, એના ઉપર પીએફ, ઈએસઆઈ, બોનસ જે લગતી કલમ છે એ દાખલ કરવામાં આવે. આ ગરીબ માણસોના ગૌમૂત્રના પૈસા છે, અમને નો હદે, બરાબર, એ એના ખાતામાં તમે નાખો. આ છેલ્લા વીસ દિવસથી હું મનાવતો હતો એને, બરાબર છે, અધિકારીને વચ્ચે રાખ્યા, બધાને વચ્ચે રાખ્યા, પણ એની આ ખોરા ટોપરા નીતિના કારણે આજે સ્ટિંગ ઓપરેશનના ભાઈ જાહેરમાં પકડાઈ ગયો છે. હજી આવનારા દિવસોમાં તમામ કોન્ટ્રાક્ટરો રાજકોટ મહાનગરપાલિકામાં સુધરશે નહીં તો આ જ રીતના સ્ટિંગ ઓપરેશન થશે અને એને છઠ્ઠીનું ધાવણ અમે યાદ દેવડાવીશું. એ કોન્ટ્રાક્ટરો અને સાહેબો યાદ રાખે, કારણ કે રાજકોટ મહાનગર રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસભાઈ બેડિયાને એક પણ નોટ ખરીદી શકે એવી દુનિયામાં નોટ નથી બેની. મારી ઈમાનદારીના નિષ્ઠા ઉપર છે ને ક્યારે શંકા કોઈ નહીં થાય ક્યારે. જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન.